તો ગાઈઝ ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે અને મસ્ત અહીંયા તો ગાઈઝ જ્યારે બી જોઈએ ને બધું જોરદાર જ લાગે છે, કારણ કે અહીંયાનું વાતાવરણ જ એવું છે ને, બધું સારું જ લાગે. ગાઈસ આપણે જવાનું પ્લાનિંગ તો કર્યું છે, પણ અહીંયા તો લાગે છે વરસાદ બંધ થાય એવું જ લાગતું નહીં. જો ફૂલ સવારે ઉઠ્યા તારના વરસાદ પડે છે, થોડી વાર બંધ થયો ને પછી ચાલુ થઈ ગયો. તે હજી જોઈએ છે કેમનું સેટિંગ થાય છે. ફૂલ વરસાદ પડે, ગાડીમાં તો થોડી વાર માટે અંદર ઘાલી દીધી જો અંદર. તો ગાઈસ અહીંયા તો જોવા જેવા હેડે ને વરસાદ ચાલુ થઈ ગયો અને હવે અમે હેડ્યા છીએ જુઓ નદી કિનારે. નદી તો આપણે સુમીને અહીંયા છે, પણ અહીંયા જેવી એ જોઈએ આજે. પણ ગાઈસ અમારે એવું છે કે એક ભાઈ સૂર્ય જેવો છે, બહુ લેટ પડી ગયો છે. લફ્ઝ હુઆ લફ્ઝ હુઆ. અને અમિત તો જ્યારે જોવો ને ત્યારે લાઈવ જ થઈ જાય ભાઈ. હા તો ગાઈસ ફાઇનલી અમે હેડ્યા છીએ.
આટલા મેં આટલા સુધી આટલાથી પોણી હતું પેલા જરા.
ગાઈસ ગાઈસ જોન તો ના ગાલતા
આ શેરડી, આ શેરડી રહેજો.
શેલડી.
શેરડી.
ગાઈસ હોય તો શેલડી શેલડી હે, પણ હોય તો જોન તો ના પે બાપ, નકર ચિત્તો આવી જાય. ચિત્તા હોય તો જોન તો ફરતા હોય.
પેલો રખડે.
ગાઈસ અમે તો સીધા નદીમાં. એ હે ગાઈસ હોય તો કપલે આવે, ગાય ગા આવે.
એ હે. ચિંતા કર્યા કર આવ.
ગાઈસ આ તો પૂછ્યા વગર આવે લાગે ઘેરથી, પણ આ તો ખરાબ છે, જાડો જાડો છે કપલ હે. ગાઈસ ખાડા એ એ હોય શું જાય એવું છે લે,
બોલ્યા કર બેહી રહ.
તે અડી જાવ ગાડી.
ગાઈસ, ડ્રાઈવર કમ્પ્લીટ છે, ગભરા બસ બોલો.
હું ગાઈસ બસ ગાઈસ બહાર જઈને જોવું પડશે આ શું આવી ગયા. ગાઈસ આ તો ગાડી છે નદીમાં પી જશે. ઓહો ગાઈસ વાત સાચી છે ગાઈસ. ગાઈસ હોય તો લપસવાનું હે.
તો ગાઈસ, હવે લપસા પડે છે.
ગાઈસ મુઝકો કુછ ખીચો ખીચો.
લે
ગાઈસ નાળા નહીં
મંદે લ્યો.
મને ખેંચો કે યાર.
એટલે ઉપર આવતો.
ગાઈસ મુઝે ખીચો. ગાઈસ હું ગાય ઘા જાઉં છું. એ ખેંચ કા હાડા ખેંચ કા.
મને મને મેકી દો.
હા એ વાગલે ખેંચ ખેંચ.
તો આપણે વિડીયો બનાવીએ.
ગાઈસ, ખેંચો એટલે લેકા ખેંચાડા ચાલુ લોગ. ગાઈસ, ગાઈસ,
એ બોલા, એ બેઠી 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 એવું કરો બેઠી.
નહીં કરું હેટ લપડી. ગાઈસ, હું તો જબ્બર આવી ગયો છું, હોય તો મજા આવી જશે. You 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 you.
ના, ઉપર પાણી જતું હતું અહીંથી.
ગાઈસ, આ રે નદી મોટી હે હો ખાસી બધી.
આ વિડીયો બતાવે ને સંજય, પેલું ડૂબી ગયું જો.
પેણા મસ્ત બોટ આવી, એ મસ્ત બોટ આવી, એ જઈએ ભાઈ.
હા, ઈકણ ઈકણ ધોધ પડે છે. હા, અરે પેલું આખું ડૂબી ગયું જો ઉપર છે, પેલો ઉપર સુધી પોના ઉપર પાણી જતું.
હા, આ નદી તો ખાસી મોટી હે ગાઈસ, પણ આપણે સુમી વાની છે ને એના જેવડી તો નહીં.
આ આજે પાણી ચોખ્ખું થયું, વરસાદ થયો નહીં આવતો લાગતો, નકર કેટલું ડોળું પાણી આવતું.
ગાઈસ, હોય કે માછલીઓ પકડાય છે
આ ચોખ્ખું પાણી આવે છે. હું આપણે તે દાડે આવે ને આપણે પમદાર આવે તો આવું પાણી આવે. અરે ગાડી ક્યાં?
તો કઈ રિવર્સમાં ગાડી કાઢવી પડશે પછી ખોટી ગાડી. ઓમ ઓમ
ખાડો નહીં,
ખાડું છે પેલા ઉલે ગાલવી પડે મોય.
गाइस, इसको चूल हो रही थी.
જા દે, દબાય આ સાઈડ હવે, વાંધો નહીં.
આમ આમ દબાય આવું. નહીં જવા દે કે નહીં જવા દે.
આ સાઈડ દબાય હવે, સીધી કર દે, સીધી કર, આવા દે હવે, સીધી કરીને આવા દે.
બધે બધે આ સાઈડ દબાય, દબાય આ સાઈડ, આ દે દબાય આ સાઈડ,
ના પાડી હતી. ઓમે ગાઈસ, ગ્રુપમાં એક તો આવો હોય જ નંગ જેને સીધું ના રહે.
આ બધે આ બધે આ બધે કોઈ નહીં જાય એવી.
અલે સીધી આવા દે હવે.
આ ખાલી થોડી છે હવે ઈમેલ દબાય છે થોડી, એટલે ખાડો હોય.
ગાઈસ, આવો ને કુદરો ના કરાય, થાર હોય તો બરોબર છે, અને વરનાન થોડી આવી જગ્યાએ ઘલાય. સીધી લે, સીધી આવા દે. ગાઈસ, હવે અમે થોડી સારી જગ્યાએ હેડ્યા છીએ એનાથી.
પણ રસ્તો નહીં જો નાલી આપણે ઓળખતા નહીં. ગાઈસ, આપણે રસ્તો નહીં જોયો.
તો આપણે શોખ પાર્ક કરી દો ને, આપણે કોઈ આગું નહીં હોય તો. તો ગાઈસ, સૌથી પહેલા તો અમને જે તકલીફ પડી ને એ પાર્કિંગ કરવામાં. ફાઇનલી આટલા થોડી જગ્યા દેખાણી છે. ટ્રક હોય તો ગમે તે ઊભી કરી દઈએ, કારણ કે ટ્રકને ઠોકીને બધા પસ્તાય, પણ આપણે ગાડી છે એટલે થોડું સાચવવું પડે. તો ગાઈસ, ફાઇનલી ફાઇનલી ગાઈસ, હવે અમે હેડતા હેડ્યા બાલજી પર ગાડી મૂકી.
હા,
ગાઈસ,
અને આ કોક લુગડા ધોવાનું ગાઈસ.
ફાઇનલી ગાઈસ,
તોય આપણે અવળા જ આવ્યા છીએ ગાઈસ, આપણે તો પીણે જવાના.
છોકરો આવી લે.
આ પેલો રસ્તો રહેતો,
ગાઈસ, મજબૂત જગ્યાએ પહોંચે છે,
અરે પેલો રસ્તો. ગાઈસ, આપણે અવળા જ આવ્યા છીએ.
પણ તોય આપણે એકણ પહોંચી જવું.
ના ના તો પોકે.
કોણ સિંહ ચલે? આ તો જંગલનો રાજા બૂમ પડાવવા. ચિત્તો બીત્તો આ તો ફાળી ખાય હોય આટલામાં.
બરોબર છે ગાય.
દિવસમાં જ આ બધું ચાલે ગાઈસ.
રાતમાં તો ગાય હાથું આવે તો એટલે અરે જો એટલે ના બનાવાય.
હાડી જબરજસ્ત જગ્યા છે લે હારી ના
આટલે પડીએ વધારે વાગે.
પડવું સૌ લેવા.
હા, પગાર થશે ને ઉતરવાનો કરવું કા પડે.
તાન વિચારો જ નહીં જ છે તમારા.
અરે આપણો છેલ્લો લાવવાનો તો
તમે જ નહીં વિચારો છો જે.
એટલે એ આપણો કચરો તો પેલો લાગતો જ લાગે.
ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા.
બ્લેક પથ્થર, इसको बोलते हैं ब्लैक पत्थर,
Black beauty
Black beauty.
black beauty, black diamond, black chocolate.
કાળી છે, મને રૂપાળી છે.
એવું ના કહેજો.
ગાઈસ ફાઇનલી ટેન ટેન ગાઈસ ફાઇનલી જો ખતરનાક જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ અને અહીંયાથી કઈ નજારો એવો છે ગાઈસ, તમને બતાવીએ.
અને એક તો પડાય ને ડોહા, એક નહીં પાડું.
इसे बोलते हैं नजारा ગાઈસ. ફૂલ માહોલ માહોલ. આમ ગાઈસ
ગાઈસ
આ વોટર બ્લો તો નહીં પણ વોટર બ્લો સમજી શકો છો, નાનો મોટો.
એ મને
બહુ મજા આવી ગઈ હો ગાઈસ. નતા આવતા નતા આવતા ના આયા છે, મજા આવી ગઈ. અને અહીંયા બધું જે બી જોવા લાયક છે ને બધું અહીંયા નજીક પાંચ દસ પાંચ દસ કિલોમીટર જ છે. આ તો વધારે નહીં, આ તો ત્રણ કિલોમીટર દૂર જ છે. હેડીને આવત પણ આ બધા ના પાડતા હતા એટલે પછી ગાડી લઈને આવ્યા આપણી. તો ગાઈસ ત્રણ કલાકના અહીંયા છીએ પણ ખબર જ નહીં પડી કે ત્રણ કલાક જતા રહ્યા, કારણ કે એટલું મસ્ત જગ્યા છે ને કે ટાઈમની ખબર જ પડે એવી નહીં. અને અહીંયા મોસ્ટ ઓફ બધા જુઓ જેવા જુઓ છે ને એ બધા માછલીઓ જ પકડી છે બધા. અને અરે મસ્ત એ વોટરફોલ જેવું મસ્ત માહોલ છે, ખતરનાક. હેડ બોમ બોમ હે. આ બધું તો ચાલતું રહે, કારણ કે આ એમનો રોજનો ધંધો. માછલીઓ પકડે ના તો સાંજે ખાવા બી ના બને.
હું કેવું ગાઈસ, માછલીઓ પકડે તો ખાવાય ના મળે, ના પકડે તો ના લાલ એવું વિચારતા હશે ये तो पाप है. पाप नहीं, पेट के लिए करना पड़ता है.
वापिस पेट के लिए करना पड़ता है, पेट के लिए वापिस।
તો તો ગાઈસ ગાઈસ શું કરી રહ્યા છો તમે બે જણા? તો ગાઈસ બે જણા જો સીધા વોટરફોલથી આવીને ખાવાનું બનાવી બેસી જશે, રોટલીઓ બનાવશે.
ભૂખ લાગે દબાઈ,
યસ, કારણ કે ફરી ફરીને થાચી જશે. વરસાદ તો આવશે ભાઈ. તો ગાઈસ ખાવાનું બનાવી દઈએ ને અમે જવાના છીએ અમે કેકડા પકડવા. મનુજી આપવું તમારે? શ્યામ હેડો, મજા આવશે.
બીક લાગે બંધો,
ચિત્તા આવશે ને બધું આવશે કરતો.
બીક લાગે. હા, ઓ
નહીં ચાલે, બંધ થઈ ગયું.
પટી ગયું.
વરસાદ આવે.
વરસાદ ચાલુ હવે ચાલશે તાનું.
બહુ ચાલુ.
હવે અમે થોડી રહો.
તો ગાઈસ મળી હેડો ખાઈ ભાઈ, કારણ કે જઈએ છીએ સીધા કેકડા પકડવા.
અલે અમન
તો ગાઈસ અમે હેડ્યા છીએ કેકડા પકડવા.
કરે ફરવા ફરવા કેકડા પકડવા
કેકડા પકડવા
આઈ રહ્યો અમિત. અમિત આવું નહીં.
નહીં આવતા મને.
નહીં આવું
हाय गाइस, हम जा रहे हैं अभी केकड़ा पकड़ने के लिए.
ગાઈસ ગુજરાતીમાં
ગાઈસ, અમે જઈએ છીએ કેકડા પકડવા.
ચલા ગાઈસ.
गाइस, माहौल बन गया है अभी, માહોલ બની ગયો છે હાલ.
તારી તો હોય ના જો હોય કે
મજા આવી જશે હમણાં. આખો હેડી હેડી ના નીકળી જવાનો છે.
તો ગાઈસ ફાઇનલી
હાય
थोड़ा थोड़ा डर लग रहा है।
ખાસા ખાસા ડર લાગે છે. એટલે આ તો છો આ શું લઈ જાય લે, શું આ બધું?
આ કોની ચપ્પલ છે તો?
ચપ્પલ પેલા કાઢો.
એ સંજય વરાગી ચંપલ નહીં વાપરી.
ચપ્પલ
ચપ્પલ કા લઈ દેતા દેતા છે.
ચપ્પલ તો
ગાઈસ ફાઇનલી હોય ચપ્પલ નીકળી જાય છે, નેકળું નેકળું થાય છે.
ચપ્પલ ને કાઢી દેવા પડશે.
ઓ મેદોન
તો ગાઈસ અમે ભૂલથી આવી ગયા હોય, મેદાનમાં આવી ગયા છીએ. જો ગ્રાસ છે, આખું હેતર વાયેલું લાગે છે. તો ગાઈસ હોય તો હવે ચપ્પલ જ પહેરાય જો નહીં, હવે તો એવું થાય છે.
દેમાય તો કપડા બગડશી.
ભોળાજીને હવે ચંપલ લેવો પડશે હાથમાં.
ગાઈસ કેવું લાગે?
ગાઈસ, જબરજસ્ત હાલ તો લાગે છે. તમે વિડીયો ઉતારો, ધ્યાન આલો.
ખોદે ખોદે થઈ ગયું. ગાય ચપ્પલ નહીં પહેરતા તો પગમાં કોટા વાગે છે અને કોટા નહીં વાગતા તો
લપસી પડી છે.
તાણ
અલે નહીં તોડી નાખો.
ગાઈસ ભૂલ થઈ છે પેલાના હંગાતી આવવાની હા પાડી.
આજ ચેડી કદી ના આવો.
ના
ના ના, કાલ આવશું પાછા.
નહીં આબુ બાપ મારતો
તું આપણે પાછા વળી જાવ.
હલો,
આમ કઈ ધમકી આલ હું હાર પાછા વળી જો જવા છો હવે. ગાઈસ આવતા તો આવી જશે પણ હવે પાછું જવાય એવું નહીં.
તમ કોઈ રસ્તો ખબર નહીં.
હોવા
આ તો એક જગ્યાએ ના આવે ફેર કઈ હું નહીં રાખતો.
ના તો બે એક જગ્યાએ ના.
ગાઈસ
સંજય, પણ તને દેખાતું નહીં મારે એમ કેવું.
અરે ચપ્પલ પહેરતો નહીં તો કોટા વાગે છે લે, શું કરું?
હા, ચપ્પલ પહેર, આ નહીં પહેરેલો જ છું.
હા તો અત્યાર સુધી કોટા નતા, હવે આયા એટલે કીધું ને કોટા.
હવે આયા એટલે પહેર્યો તો ખરા બધો.
પણ મને સળકી જાય છે એટલે પગમાં.
તો પેલા ઈવન થઈ છે તકલીફ નહીં પડતી તમને તો હવે આટલી હરી છે.
અરે તમે બધા રોજ આવો છો
તો ભોડા હું પહેલી વાર આવ્યો.
રોજ આવો છો
પણ
હું પહેલી વખત હું પહેલી વખત આવ્યો. ચાર જણા આપણે પહેલી વખત.
ગાય મારા ચપ્પલ એવા છે કે અંગૂઠો જ નહીં, અંગૂઠા વાળો જ નહીં. તો ભાઈ સીધો લપસી બાપા.
એ શાંતિથી તરજે સંજય, બોર્ડ ભાગી જાય.
હલકા ચાલતી
એ વિપુલ ખોલજે, આઈફોન પલર છે ચુદે મારતો.
આ પેલી સાઈડ હાલે, આટલે જ રહેવાના, પેલી સાઈડ જવાના?
આટલા આટલા
આગળ પછી જવાનું.
ગાય સારું છે, વિપુલજી લાયા છે છત્રી.
આમ થોડી રાખ બેચી બસ.
મારે તો ચડ્ડો નીકળી જતો તો મેં તો ચડ્ડો કાઢી નાખ્યો
ગાઈસ, બહુ ખતરનાક આ તો થઈ ગયું છે અમારા ગાથી આજે.
ખોટી
ગાઈસ, મજા આ રહા હે ના?
હું હાણ મજા આ રહા હે, જે નીકળી જઈએ.
ગોડું બસ મજા નીકળી ગઈ છે. અરે ફિલિંગ જોઈ લે.
તો તારા જ ચોદા ફેસ લાઈટ ચાલુ કરવાનું.
તો ગાઈસ જો
ગાય, ખતરનાક માહોલ બને છે અને અમારી હાલત બહુ
જાય
એ ગાઈસ,
ખરાબ. ભોણા, તારા કોકનો ફોન આવ્યો લાગે, ઇયરફોન.
એ હો વાગતો એ કોઈ જરૂર નહીં,
હાય ગાઈસ, હવે બરાબરના વરસાદ ચાલુ થયો છે
એ તો કટ કરી દેવાનું.
પણ કઈ નસીબ એવો ખરાબ છે ને કે
અને માહોલ
આજ નીકળે ને આજ જ વરસાદ ચાલુ
ખતરનાક નસીબ છે. આજે કદી વરસાદ નહીં આવ્યો, આજે બહાર નીકળ્યા છે ને આજે વરસાદ આવ્યો છે રાતમાં.
પેણા જોવા
જો બે જણા આવે છે કરચલા પકડતા પકડતા, જોઈ લે.
મળ્યો કે નહીં વાંધો.
એ જીવાને સફર કરે શું કરશે? પૈસા નીકળી ગયો
આપણા મોય પીવાનું પાહું.
ના લે, આપડે મય નહીં પીવાનું થોડું.
વો રાગ રાગ જજે. ચાલ તો નહીં હોય તો
ત્યાં ઉપર ચડે એમ બી અહીંયા લગન છે. પછી તો આપણે ત્રણ લાખ લાખ હતા મશીન હોડ જ બસ. પછી મશીન હોડ છે ડાયરેક્ટ આપણે ત્યાં પહોંચે.
પેલો જમ જતો પણ વરસાદ પડે છે ને આપણે કમ્પ્લીટ વરસાદ પડે.
ગાઈસ ફાઇનલી
વરસાદ થોડો બંધ થઈ ગયો.
ઓહો હવે શાંતિ થઈ.
ઓહો,
મને કેવું ફીલ થાય
તો ભરતી જઈશું.
ફીલ તો બહુ જબરદસ્ત છે.
તમારે વિપુલજી,
હવે
મન
કેવું ફીલ થાય?
વરસાદ બંધ થઈ ગયો, એકવાર ભરતી
તો કોઈ નહીં, મન તો મજા આવી.
અને મારો ચડ્ડો નીકળીને પાછો વિપુલજીના હાથમાં આવી ગયો છે.
ઓટો મારવા જઈએ માં.
લે પકડો આમ.
ના રાખો કે વરસાદ હવે થયો થયો થાય
હવે વરસાદ બંધ થઈ ગયો. ચોદ્યા પકડી પકડીને કંટાળો આવે.
ચશ્મા તો કોઈ દેખાતું જ નહીં.
ના દેખાય
ચશ્મા તો કાઢી નાખી દે.
ગાઈસ.
સોજી
એટલે ચશ્મા વગર નહીં દેખાતું એમ સમજો એમ. અંદર હેડ કે અંદર મજા આવે હેડવાની. જવું હોય વિપુલ તારે ઉતરવું?
ના બાપ,
હું તો હેડી ના આવે.
ના નહીં, આનું પાણી આવે, ગટરનું આવે કે આવે?
અંદર કોટા બહુ ના લે છું દે ખેતરનું નહીં જાવ. વધારાનું પાણી બહુ ભરાઈ જાય તો કાઢે ને પાણી.
આ ગટરનું પાણી.
ના લે, ખેતરનું કે ખબર તો નહીં તું.
ખેતરનું જ છે, ગટર નહીં આવે.
ખેતરનું લે છું દે, વરસાદ પડે ફૂલ થઈ જાય તો બધું આમાં આવે. શું થયું?
નદી વાળું પાણી આ તો બધું એમની દોહું પાણી થઈ ગયું.
નહીં મહિલા
ફોટો ઠેકલાય છે.
ગાઈસ, હવે મને કોક આશા દેખાય છે, નિરાશા જતી રહી છે હવે ગાઈસ, કારણ કે હવે જો પેલી ઘાસ આવી જશે.
મજા આવી જશે.
ઉમ્મીદ કી કિરણ, કિરણ દેખાય છે હવે. શોખ શું કેવું વિપુલ?
મજા આવી ગઈ યાર. અમને તો થોડી આપણે વરસાદ આવે ને એટલે જ બધા લોચા,
क्या हुआ? मुझे उम्मीद की किरण दिख रही है।
ઓ ગાઈસ, કિરણ દેખાય છે હવે.
વરસાદ આવે ને એટલે જ લોચા પડ ગયા ગાઈસ.
આવા વરસાદ બંધ થઈ ગયો.
અને આપણે પાછા બહાર આવે એટલે વરસાદ બંધ થઈ ગયો. લેવાનું
ગાઈસ, ફાઇનલી ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બહાર, રોડ પર આવી જશે
હાય માચીસ કના ભાઈ પડી કોના ભાઈ?
શું કરવું? ક્યાં ગયા બધા?
ગાઈસ. જો,
એટલે તો ભરાઈ જાય ઘણા તમે
બે મુર્ગા આવી ગયા સાથે. હા, તું ચેવા લાગે લે, હું ચેવા મોટા અહીં. ગાઈસ, આ બે હોય તો ખરાબ કરે, હેરાન હેરાન કરે. દો વાળી મેકી દો ને, નાઈ જાવ મારા.
એક જ ડાંગડી થાય.
કેટલી લાગતા?
ગાઈસ, અરે ડૂચો ના ભરી લે.
ભરી લે. હમણાં ડૂચો ભરશે તો હમણાં.
પકડ.